હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જામનગર અને દ્વારકાના લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમ આપણી સાથે છે. બેન, આજ 11 તારીખ, 11 વર્ષ પૂરા મોદી સાહેબની સરકારને થયા, આપને પણ 11 વર્ષ થયા. અને ખાસ જ્યારે આવતા દ્વારકાના જે યાત્રિકોની વાત હોય, ગામડાના જે છેક સુધી સ્વચ્છતાની વાત હોય કે જે ચૂલા હતા ત્યાં ગેસ આવી ગયા, અને ખાસ જે લોકો સુધી એક મેસેજ, જે 11 વર્ષના કામ અને તમામ પત્રકારો જામનગરમાં, શું કહેશો આપ?
જી, આ જામનગર સંસદીય ક્ષેત્રની આજે જે પ્રેસ મીટ હતી એ મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા 11 વર્ષમાં જે જામનગર સંસદીય ક્ષેત્ર એટલે કે જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો અને જામનગર શહેરમાં જે કામો થયા છે અને જે વિકસિત ભારતની પરિકલ્પના લઈને મોદી સાહેબ આગળ વધી રહ્યા છે, એમાં આજે જામનગર સંસદીય ક્ષેત્ર ક્યાં ઊભું છે એનું એક બ્રીફ આપવા માટે આ આખું એક પ્રેસ મીટ હતી. અને આપણે સૌ જાણીએ છીએ કે મોદી સાહેબે સંકલ્પથી સિદ્ધિ, એટલે એમનો જે સંકલ્પ છે ગરીબ કલ્યાણ, સુશાસન અને કેવી રીતે વિકસિત ભારત તરફ જનભાગીદારીના માધ્યમથી ભારત દેશ આગળ વધે અને એમાં નાની નાની સુવિધાઓ હોય, જેમ કે ટોયલેટ બ્લોક્સ, પીવાનું પાણી કે મોટી સુવિધાઓ એ નેશનલ હાઈવેઝ, જેના સાક્ષી આપણે જામનગર સંસદીય ક્ષેત્રમાં તો બન્યા જ છીએ, ટ્રેનોની સુવિધા, રોડનું ડબલિંગ, ઇલેક્ટ્રિફિકેશન અથવા અન્ય સુવિધાઓ પોલિસીઝની દ્રષ્ટિથી કે જ્યાં બ્રાસ ઉદ્યોગને વધુ વેગ મળે, આપણા બાંધણી ઉદ્યોગને વેગ મળે, આપણી જે રિફાઇનરીઝ છે એ પણ ક્યાંક ઓઇલના એક્સપોર્ટમાં પણ આપણે વિશ્વ સ્તરે આગળ રહીએ, એ પ્રકારે આખું જે પ્રાવધાન એના માધ્યમથી આપણે જે આખું ઇકોનોમિકલ અર્થતંત્રમાં જે વેગ મળે છે એ વિશે એક ચર્ચા કરવા માટે અને સરકારની બધી અન્ય યોજનાઓ, ઘર ઘર સુધી લોકોના સંઘર્ષો ઓછા કરવા માટે પણ જે યોજનાઓ છે એ ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરના માધ્યમથી જનધન ખાતાથી ખેડૂતો હોય, માતાઓ બહેનો હોય, વિદ્યાર્થીઓ હોય, વડીલો હોય, આ તમામને જે રીતે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર કરવામાં આવે છે એમના લાભો એ હોય કે અન્ય સુવિધાઓ, એ પછી આયુષ્માન ભારતના માધ્યમથી 10 લાખની આરોગ્ય સેવા હોય, આરોગ્ય સુવિધા હોય કે જેનરિક દવાઓ વ્યાજબી દરે ઉપલબ્ધ કરવાની વાત હોય, પીવાનું સ્વચ્છ પાણી હોય, આ નાની મોટી સુવિધાઓથી લઈને મોટી મોટી પોલિસીસ સુધી, WHOનું પહેલું વિશ્વનું જે કેન્દ્ર છે ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ માટે, એ પણ જામનગરને પ્રાપ્ત થયું છે. સુદર્શન સેતુ એક લેન્ડમાર્ક આખું જે બ્રિજ છે ઓખાથી લઈને બેટ દ્વારકા સુધી, એ પણ સુવિધા આપણને પ્રાપ્ત થઈ છે. એટલે આવી અનેક માળખાકીય સુવિધાઓ હોય કે આવા નાના જે લોકોના રોજે રોજના સંઘર્ષો હતા એ ઓછી કરવાની વાત હોય, જેમ હમણાં તમે જ કીધું કે ચૂલામાં જે રસોઈ બનાવતા એની જગ્યાએ ગેસ એટલે કે ક્લીન એનર્જી કુકિંગ માટે ઉપલબ્ધ કરાવવાની વાત હોય. મોદી સાહેબના પ્રયત્ન રહ્યા છે કે લોકોના નાના મોટા સંઘર્ષો દૂર કરી અને એમને એટલી મોટી સુવિધાઓ, માળખાકીય સુવિધાઓ, પોલિસીઝના માધ્યમથી સુવિધાઓ, જેના માધ્યમથી લોકોની અવરજવર ક્ષેત્રમાં વધે અને સાથે સાથે લોકોના સંઘર્ષો ઓછા થાય, રોજગારીની તકો ક્યાંક ઉપલબ્ધ થાય, એ પ્રકારની આખી વ્યવસ્થા એ પર્યટનના માધ્યમથી હોય, ઉદ્યોગોના માધ્યમથી હોય કે અન્ય સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ દ્વારા ગૃહ ઉદ્યોગના માધ્યમથી હોય, એ વધારવાના નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન થયા છે. એના સાક્ષી આપણે બધા બન્યા છીએ. નવી એડ્યુકેશન પોલિસી હોય કે અન્ય ઘણી બધી યોજનાઓ કેન્દ્ર સરકાર દ્વારા આ 11 વર્ષમાં કદાચ અત્યારે હું મારી વાતમાં પણ ન્યાય ના આપી શકું કે એનો સમાવેશ ના કરી શકું એટલી આપણે યોજનાઓ જોઈ અને ભારતીય તરીકે આપણે ગર્વ લઈ શકાય એ પ્રકારે અનેક નિર્ણયો કેન્દ્રમાંથી, 370ની કલમ નાબૂદ કરવાનું હોય, ટ્રિપલ તલાક, બહેનોની સશક્તિકરણ માત્ર વાત નથી, એને સાર્થક કરવાની વાત હોય, હટાવવાની વાત હોય ટ્રિપલ તલાક, અથવા હમણાં જ ઓપરેશન સિંદૂરના આપણે સૌ સાક્ષી બન્યા, ઓપરેશન સિંદૂરની વાત હોય કે જેમાં તમામ ભારતીય અને ભારત દેશે એક મજબૂત પોતાની ઉપસ્થિતિ વિશ્વ સ્તરે નોંધાવી કે હવે ભારત સહન કરતું ભારત નથી, ભારતને જો કોઈ ખોટી રીતે હેરાન કરશે તો એ ભારત એનો મુંહતોડ જવાબ એક થઈને આપશે. અને એમાં આપણી સમગ્ર સેનાએ આપણું ભારતનું ગૌરવ વધે એ પ્રકારે મુંહતોડ જવાબ આતંકવાદીઓને અને પાકિસ્તાનને આપ્યો. અને એમાં 140 કરોડ નાગરિકો આજે એમાં જ્યારે ગર્વ લેતા હોય ને મજબૂતીથી આપણી સેના પાછળ અને આપણા પ્રધાનમંત્રી શ્રી જેમનું પોતાનો એક મજબૂત મનોબળની પ્રતીતિ આપણને આખા કાર્યમાંથી થઈ છે, ત્યારે મજબૂતીથી 140 કરોડ નાગરિકો એમની પાછળ ઊભા હોય ત્યારે પહેલી વખત દેશમાં એવું થયું છે કે ઓલ પાર્ટી ડેલિગેશન્સ વિશ્વ સ્તરે આ વાત મૂકવા માટે આખા વિશ્વમાં ઘણા બધા દેશોમાં પ્રવાસ કરી અને એક નવું ભારત, મજબૂત ભારત, અને આ ભારત સહન નહીં કરે ખોટું કાંઈ, કોઈ દિવસ ખોટું કોઈ સાથે કરશે નહીં, પણ જ્યારે ભારત સાથે કોઈ ખોટું કરવાના પ્રયત્ન કરશે તો હવે આ એ ભારત નથી કે જે સહન કરશે. આજે મજબૂતીથી વિકસિત ભારત તરફ આગળ વધતું આ ભારત છે, જેમાં એક એક ભારતીય પોતાની યથાશક્તિ મુજબનું યોગદાન આપવા, નાગરિક તરીકેનું દાયિત્વ નિભાવવા તત્પર છે. એ પ્રકારનો એક સુંદર મેસેજ આખા વિશ્વમાં ભારત દેશે આપ્યો છે. ત્યારે આ 11 વર્ષની પૂર્ણતાએ હું જામનગર સંસદીય ક્ષેત્રમાં આપણને કેન્દ્ર સરકારના ઘણા બધા લાભો થયા છે, ત્યારે હું નાગરિકોને એટલું જ આહવાન કરીશ કે આપણે સૌ લોકલ પ્રોડક્ટ્સ, એટલે આપણા સ્થાનિક બધા જ પ્રોડક્ટ્સના આગ્રહી બનીએ, ક્યાંક વધુને વધુ વૃક્ષો વાવીએ અને એ વૃક્ષોનું વાવેતર કરીએ, સ્વચ્છતા જાળવીએ, નાગરિક તરીકેના આપણા તમામ દાયિત્વ નિભાવીએ, તો મને ખાતરી છે કે આજે વિશ્વની ચોથી મોટી ઇકોનોમી ભારત દેશ હોય એ આવતા દિવસોમાં મોદી સાહેબના નેતૃત્વમાં અને તમામ 140 કરોડ નાગરિકોના પ્રયાસોથી, એમાં જામનગર સંસદીયના વિશેષ નાગરિકોના વિશેષ યોગદાનથી આવતા દિવસોમાં એક મજબૂત વિકસિત ભારતનું નિર્માણ કરવામાં આપણે સૌ સહભાગી થઈ શકશું.
એવી વાત કે જે સાંસદીય વિસ્તારમાં આપે 11 વર્ષમાં જે કેન્દ્રમાંથી માગ્યું એ આપવામાં આવ્યું છે, ખાસ લોકો માટે. જે પહેલાં લોકો આવતા ટ્રેનો પણ હવે વધી ગઈ, ખાસ આગળનો શું નવો પ્લાન?
આમ નામ આપણી સુવિધા, એ માળખાકીય સુવિધા હોય કે અન્ય પોલિસીસની સુવિધા હોય, હંમેશા વધતી રહે. વધુને વધુ નાગરિકોના સંઘર્ષો આપણે ઓછા કરીએ અને દિવસે દિવસે આપણો આ છેવાડાનો જિલ્લો સુવિધાની દ્રષ્ટિથી હોય કે અન્ય કોઈ પણ ક્ષેત્રે હોય, એ આવતા દિવસોમાં અવ્વલ ક્રમે બની રહે એ પ્રકારની મારી એક કોશિશ છે. નાગરિકોની હું આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે આભારી છું કે એમણે મજબૂત નોંધ આપણા સમગ્ર ક્ષેત્રની દિલ્હી સુધી કરાવી છે હંમેશા, અને ભવિષ્યમાં પણ સુવિધાની દ્રષ્ટિથી પણ આજ સુધી તમે હમણાં જ કીધું એમ મેં મારી વાત કરી એમાં પણ કીધું કે આજ સુધી આપણે જે માંગ્યું છે એ આપણે કેન્દ્ર સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં સુવિધારૂપી આપ્યું છે ને આવતા દિવસોમાં પણ તમારી આ જ નોંધના માધ્યમથી વધુને વધુ સુવિધાઓ આપણને મળતી રહે એ જ પ્રકારના મારા એક જનપ્રતિનિધિ તરીકે પ્રયત્ન રહેશે.